નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દોસ્તો, એક મહત્ત્વપૂર્ણ અપડેટ તમામ મિત્રો માટે લઈને આવ્યો છું. એક જરૂરી સૂચના છે અને મારા તરફથી એક રિક્વેસ્ટ છે તમામ મિત્રોને, વિડીયોની અંત સુધી જરૂરથી જોજો. ડાઉટ જે પણ તમારા હશે બધા જ ક્લિયર થઈ જશે. આજની આ વિડીયો પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે છે. તો જે પણ મિત્રો પોલીસ ભરતીની તૈયારી કરે છે, અવનવી અપડેટ મેળવવા માંગે છે, તમામ મિત્રો આપણા પ્લેટફોર્મને એકવાર જોઈન કરી આપણા ટેલિગ્રામ પ્લેટફોર્મમાં પણ જોઈન થઈ જાય, જેની લિંક અવેલેબલ છે વિડીયોની નીચે. દોસ્તો, હાલ એલઆરડી પીએસઆઈની જે ભરતી છે ઓજસ પર ફોર્મ ભરાઈ રહ્યા છે. હવે ઘણા બધા ડાઉટ છે. હસમુખ પટેલ સર ટ્વીટ કરીને જાણકારી આપતા જ હોય છે. તો હસમુખ પટેલ સરે જે ટ્વીટ કરીને જાણકારી આપી છે એ કંઈક આ પ્રમાણે છે. સૌથી પહેલાં તો દરેકને ડાઉટ છે કે તમે ફોર્મ ભરો છો એ કન્ફર્મ થાય છે કે નહીં, શું દરેક ફોર્મ રિજેક્ટ થાય છે? તમામ માહિતી હસમુખ પટેલ સરે આપતા ટ્વીટ કરી છે અને આ ટ્વીટમાં એમણે જાણકારી આપી છે કે અત્યાર સુધી કુલ ચોરાણું હજાર અરજીઓ મળી છે. દોસ્તો, આ અપડેટ ગઈકાલે સાત વાગ્યાની છે, છ એપ્રિલની. તો અત્યાર સુધી બની શકે છે એક લાખ ઉપર અરજી થઈ ગઈ હોય. તો આ જે અરજીઓ થઈ છે ચોરાણું હજાર, એમાંથી એકોતેર હજાર અરજીઓ કન્ફર્મ થઈ ગઈ છે. એનો મતલબ છે કે પાંત્રીસ હજાર જે અરજી છે દોસ્તો દિવસની થાય છે. હવે એકોતેર હજાર કન્ફર્મ થઈ છે દોસ્તો, એનો મતલબ હજી પણ લગભગ ત્રેવીસ હજાર અરજીઓ કન્ફર્મ નથી થઈ. ઘણા બધા રીઝન હોઈ શકે કે તમે ફી નથી ભરી કે અન્ય કોઈ પણ ભૂલ કરી હોય તો રિજેક્ટ થઈ જાય. તો એકવાર દોસ્તો ધ્યાનથી અરજી કરો, ઉતાવળ કરવી નહીં, જેથી કરી તમારું અરજી ફોર્મ છે રિજેક્ટ ના થઈ જાય. તો જે પ્રમાણે ઝડપ દેખાઈ રહી છે દિવસે, એ ભીડના કારણે ઘણા લોકો અરજી કર્યા વિના પણ રહી જશે છેલ્લા દિવસે. જેને રહી ના જવું હોય તે ફટાફટ ઉતાવળ કરીને અરજી કરી લે, કેમ કે છેલ્લા દિવસે સર્વર વધારાનું નહીં મુકાય અને સાથે તારીખ પણ નહીં વધારાય. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો. વિગતવાર અપડેટ છે. માહિતી ગમી હોય લાઇક કરી એકવાર ફટાફટ વિડીયો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.